સુરતમાં ઘણા સમયથી આગના બનાવો સામે આવે છે, ત્યારે જહાંગીરાબાદમાં એક એપાર્ટમેન્ટના ત્રીજા માળે પરિવાર સૂતો હતો અને ઘરમાં કિચનમાં કોઈ કારણોસર આગ લાગી ગઈ હતી. આગના પગલે ફ્લેટમાંથી બહાર નીકળી શકે તેવી સ્થિતિ ન હોવાથી ચાર લોકો ઘરની ગેલેરીમાં આવી ફસાઈ જવા પામ્યા હતા, જેઓને ફાયરની ટીમે રેસ્ક્યુ કરી ઉગારી દીધા છે. જહાંગીરાબાદ ખાતે આવેલા વૈષ્ણોદેવી બ્લુ બિલ્સ એપાર્ટમેન્ટમાં બી બિલ્ડિંગના ત્રીજા માળે 302 નંબરના ફ્લેટમાં 48 વર્ષીય વિનોદભાઈ પટેલ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને બે પુત્ર છે. આજે શુક્રવાર તારીખ 18મી જુલાઈએ વહેલી સવારે 3:26 કલાકે ઘરના કિચનમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી આખો પરિવાર ઘરની બહાર ન નીકળી શકતા ગેલેરીમાં ફસાઈ ગયો હતો. વૈષ્ણોદેવી બ્લુ બિલ્સ એપાર્ટમેન્ટમાં બે બિલ્ડિંગમાં ત્રીજા માળે આગ લાગવાનો અને માણસ ફસાયેલ હોવાનો કોલ surat ફાયર કંટ્રોલ રૂમને મળ્યો હતો. જેથી તાત્કાલિક ફાયર કંટ્રોલ રૂમ દ્વારા મોરાભાગળ, પાલનપુર અને અડાજણ ફાયર સ્ટેશને આગ અને બચાવનો કોલ આપ્યો હતો. આગમાં કોલની ગંભીરતા પારખીને અડાજણ ફાયર સ્ટેશનથી હાઇડ્રોલિક પ્લેટફોર્મ પણ મોકલવામાં આવ્યું હતું. ત્રણ ફાયર સ્ટેશનની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સૌથી પહેલાં રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી. બી બિલ્ડિંગના 302 નંબરના ફ્લેટમાં ફસાયેલા ચાર લોકોને કાઢવાની કામગીરી કરાઈ હતી. ફાયર એન્જિન 302 નંબરના ફ્લેટની પાછળ આવેલા ગેલેરી નીચે લાવવામાં આવ્યો હતો અને 35 ફૂટના લેડરથી ફાયરના જવાનો દ્વારા વિનોદભાઈ પટેલ, માયાબેન વિનોદભાઈ પટેલ, નંદન વિનોદભાઈ પટેલ અને કશ્યપ વિનોદભાઈ પટેલને ત્રીજા માળની ગેલેરીમાંથી સહી સલામત નીચે ઉતાર્યા હતા. ત્યારબાદ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. આગ મામલે ફાયર ઓફિસર ધવલ મોહિતે જણાવ્યું હતું કે આગ રસોડામાંથી લાગી હતી, જેથી ફ્લેટના આગળની સાઈડથી પ્રવેશ કરી શકાય તેવી કોઈ પણ પ્રકારની શક્યતા ન હતી, જેથી પાછળની સાઈડથી બાજુમાંથી પરિવારનું રેસ્ક્યુ કરીને આગ ઓલવવાનો કામગીરી શરૂ કરાઈ હતી. આગ ફ્રીજમાં શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાની શક્યતા રહેલી છે. આગમાં રસોડાનો તમામ સામાન અને હોલમાં રહેલા તમામ ફર્નિચર સહિતના સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો છે. હાલ તો અડધી રાત્રે પરિવાર ઊંઘતો હતો અને તે જ સમયે આગ લાગી હતી. જોકે પરિવારનું રેસ્ક્યુ કરાતા આગમાં કોઈ જાનહાની થઈ ન હતી. જોકે ફ્લેટમાં ભારે નુકસાન થવા પામ્યું છે.